અક્ષર મંદિર ખાતે કલા મહાકુંભ સ્પર્ધા બે હજાર ત્રેવીસ ચોવીસનું આયોજન કરાયું.
નમસ્કાર, હું એનડી વાળા, જિલ્લા યુવા વિકાસ અધિકારી, જુનાગઢ. આજરોજ ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ ગાંધીનગર તેમજ કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગર અને જિલ્લા યુવા વિકાસ અધિકારીની કચેરી જુનાગઢ સંચાલિત કલા મહાકુંભ સ્પર્ધાનું આજરોજ ગુરુકુળ મુકામે આયોજન હાથ ધરવામાં આવ્યું છે. આ કોમ્પિટિશનમાં ઓછામાં ઓછા સોળસોથી સત્તરસો બાળકોએ ભાગ લીધો છે અને આ સ્પર્ધામાં જે લોકો વિજેતા થશે એને જિલ્લા કક્ષાએ રોકડ પુરસ્કાર આપવામાં આવશે, પ્રમાણપત્ર આપવામાં આવશે અને આગામી ટૂંક સમયમાં જે પ્રદેશ કક્ષાની સ્પર્ધાનું આયોજન થશે એમાં પણ એ જુનાગઢનું પ્રતિનિધિત્વ કરવા જશે. ખૂબ બહોળી સંખ્યામાં અલગ અલગ સત્યાવીસ કૃતિઓમાં બાળકોએ આજે ભાગ લીધો છે. Thank you.
નમસ્કાર દર્શક મિત્રો, હું હરેશ ઠુમર, પ્રમુખ શ્રી જિલ્લા પંચાયત જુનાગઢ. ગુજરાત સરકાર દ્વારા યુવા અને રમતગમત બોર્ડ દ્વારા કલા મહાકુંભ સ્પર્ધા બે હજાર ત્રેવીસ અને ચોવીસના અંતર્ગત આજ રોજ બીએપીએસ સંસ્થામાં કાર્યક્રમ યોજાયો છે. આજના દિવસથી શરૂ થનાર કાર્યક્રમમાં અનેક સ્પર્ધકો ભાગ લેનાર છે. અનેક પોતપોતાની કૃતિઓ રજૂ કરીને આજે ગુજરાત કક્ષાએ એ રમવા જઈ રહ્યા છે, ત્યારે દરેક સ્પર્ધકોને આ તકે હું જિલ્લા પ્રમુખ તરીકે અભિનંદન આપું છું કે આપ સ્પર્ધક તરીકે ખૂબ રમો, ખેલો અને સ્પર્ધામાં ભાગ લઈને રાજ્ય કક્ષાએ રમવા જાઓ એવી જુનાગઢ જિલ્લાના દરેક સ્પર્ધકોને હું શુભકામનાઓ પાઠવું છું. આ તકે યુવા બોર્ડના જિલ્લા અધિકારી તરીકે નીતાબેન વાળા ખૂબ મોટી પ્રશંસનીય કામગીરી કરી રહ્યા છે. જિલ્લાભરની અંદર તમામ રમતગમત વીરોમાં ઉત્સાહ ભરી રહ્યા છે અને ખૂબ કામ કરી રહ્યા છે, ત્યારે સૌ રમતગમત અધિકારીઓનો આ તકે હું આભાર વ્યક્ત કરું છું.